બ્રાહ્મણ કહેવાનો છે. છ લક્ષણ બ્રાહ્મણના આપ્યા છે. યજ્ઞ કરવો, યજ્ઞ કરાવવો, દાન લેવું, દાન દેવું, ભણવું અને ભણાવવું. આ છ કર્મ બ્રાહ્મણના છે. ગીતાના 12મા અધ્યાયમાં અને ભાગવતના 12મા સ્કંધમાં ભગવાન બ્રાહ્મણના લક્ષણો બધા ચારે વર્ણના લક્ષણો આપ્યા છે. ચતુર્વર્ણ ભગવાને સંસારમાં સર્જ્યો છે. યજ્ઞ કરવો એ શરૂ રાખ્યું, યજ્ઞ કરવાનું બંધ કરી દીધું. નહીંતર બ્રાહ્મણને ઘેરે સવારમાં સંધ્યા થતી હોય ને ત્યારે દરરોજ વૈશ્વદેવ યજ્ઞ થતો. તમારે ઘેરે શરૂ રાખ્યો ને અમારે ઘેરે બંધ કરી દીધો. એક ભાગ જતો રહ્યો. બીજું દાન લેવું અને દાન દેવું. લેવાનું છે.